રાજ્યમાં લાંબા સમય વરસાદે વિરામ લીધો છે, ત્યારે આજથી રાજ્યમાં વરસાદનું જોર વધી શકે છે. રાજ્યમાં 10 દિવસ વરસાદી માહોલ રહી શકે છે, જ્યારે દક્ષિણ ગુજરાતથી વરસાદી રાઉન્ડ થઈ શકે છે. 4 દિવસમાં આખા રાજ્યમાં વરસાદી સિસ્ટમ સક્રિય થઈ શકે છે. બંગાળની ખાડીની સિસ્ટમના કારણે વરસાદ થઈ શકે છે. આ સિસ્ટમ ગુજરાત નજીક પહોંચતા ડીપ ડિપ્રેશન સર્જાવાની સંભાવના પણ જોવાઈ રહી છે. ગુજરાતમાં વરસાદને લઈ હવામાન વિભાગે આગાહી કરી છે. આવનાર દિવસમાં ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. 14 સપ્ટેમ્બરમાં સુરત, દાદરાનગર હવેલી, નવસારી, વલસાડમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં ફરી વરસાદની સિસ્ટમ સક્રિય થઈને જેને લીધે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે અમદાવાદ અને ગાંધીનગરમાં પણ હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે નવરાત્રી પહેલા વાતાવરણમાં પલટો આવવાથી રાજ્યમાં 27થી 30 સપ્ટેમ્બર દરમિયાન મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના વિસ્તારમાં વરસાદ પડવાની શક્યતાઓનું જણાવ્યું છે. અંબાલાલ પટેલે કહ્યું કે 25 સપ્ટેમ્બર વાતાવરણમાં પલટો આવવાથી 27થી 30 સપ્ટેમ્બર સુધીમાં ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત સહિત સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડી શકે છે. 2022ના દિલ્હીના ચક્કરવાળી શ્રદ્ધા વોલકર જેવો ભયાનક કાંડ ફરી સામે આવ્યો છે. આ કાંડમાં બોયફ્રેન્ડ આફતાબ પૂનાવાલાએ તેની ગર્લફ્રેન્ડ શ્રદ્ધા વોલકરની ઘાતકીથી હત્યા કરી તેના લાશના 35 ટુકડા કરીને ફ્રીજમાં સંગ્રહી રાખ્યા હતા. આ વખતે કર્ણાટકના બેંગલુરુમાં એક ફ્રીજમાં મહિલાના 30થી વધુ ટુકડા મળી આવતા સનસનાટી મચી હતી. મહિલાની હત્યા કરીને તેની લાશના ટુકડા કરનાર શખ્સની ઓળખ થઈ છે અને તેનું નામ અશરફ છે અને તેના મૃત સાથે ગેરકાયદેસર સંબંધ હતા. 6 વર્ષની બાળકીના કથિત બળાત્કાર અને હત્યાનો કેસ ઉકેલવા માટે દાહોદ પોલીસે અલગ અલગ વ્યૂહરચના અપનાવીને ગણતરીના સમયમાં આરોપીની ધરપકડ કરી હતી. રાજ્યમાં શિક્ષણ જગતને શર્મસાર કરતી બે ઘટના સામે આવી હતી, જેમાં ત્યારે બોટાદમાં એક શિક્ષકે વિદ્યાર્થીની સાથે શારીરિક અડપલક કર્યા હતા, જ્યારે દાહોદમાં 6 વર્ષની વિદ્યાર્થી શાળાના આચાર્યએ દુષ્કર્મ ઈરાદે હત્યા કરી નાખી હતી. ત્યારે આ બંને ઘટના મામલે બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરનું નિવેદન સામે આવ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગુજરાતના જિલ્લામાં ગ્રામીણ વિસ્તારમાંથી પસાર થતા પંચાયત હસ્તકના રસ્તાઓને કોન્ક્રીટ રોડ બનાવવા ગ્રામીણ જનસુવિધા હેતુલક્ષી મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. બંગાળની ખાડીમાં ચક્રવાતી તોફાન દરમિયાન એક ટ્રોલર પલટી જવાની ઘટના સામે આવી છે. ટ્રોલર પલટી જતા તેમાં સવાર 9 માછીમારો ફસાઈ ગયા હતા, જેમાંથી 8 માછીમારોના મૃતદેહ મળી આવ્યા છે, જ્યારે એક માછીમાર હજુ પણ લાપતા છે. આ અકસ્માત એફી ગોવિંદ નામના ટ્રોલરમાં થયો હતો, જેમાં 17 માછીમારો સવાર હતા. તેમ બધા હિલસા માછીમારી માટે નીકળ્યા હતા, પરંતુ સુંદરબનમાં માંગેરે ચાર પાસે ટ્રોલર અચાનક ડૂબી ગયું. છેલ્લા 15 દિવસથી વરસાદી વિરામ લીધો છે અને ચોમાસું હવે પૂરું થઈ ગયું હોય તેવું લોકો માની રહ્યા છે, પરંતુ આ વર્ષના ચોમાસાનો છેલ્લો રાઉન્ડ આવી રહ્યો છે, જેના કારણે ફરી એક વખત વરસાદી માહોલ સર્જાશે. હવામાન વિભાગે પણ ઉત્તર ગુજરાતના વરસાદની આગાહી કરી છે.